તો હાલ સમાચાર, પાલનપુરમાં રિંગ રોડ માટે જમીન સંપાદનને લઈને ખેડૂતોનો વિરોધ જોવા મળી રહ્યો છે. ખેડૂતોના આક્ષેપ છે કે તંત્ર દ્વારા તેમની પાસેથી રિંગ રોડ માટે જરૂરિયાત કરતા વધુ જમીન સંપાદન કરવામાં આવી રહી છે, જેને લઈને ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. જરૂરિયાત કરતા વધુ જમીન સંપાદન થાય તો અનેક ખેડૂતોના ઘર અને કૂવા પણ કપાતમાં જવાની શક્યતા ઊભી થઈ છે. તેથી ખેડૂતોએ કલેક્ટરને આવેદનપત્ર આપીને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. આ સાથે જ ખેડૂતોએ માંગ ન સંતોષાય તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે.
આ બાયપાસ 30 મીટરની જગ્યાએ 60થી 100 મીટરની કાપવામાં આવે છે, તો એના અંદર લગભગ 101 ખેડૂત તો ખાતેદારમાંથી નીકળી જાય છે. તો સરકારને અને આજુબાજુના લગભગ 40 જેટલા સર્વે નંબર હાલ બાયપાસના રસ્તાથી એને થઈ ચૂક્યા છે. એટલે અગાઉથી જો એને થઈ ચૂક્યું છે તો આ સરકારની મિલીભગતની ગેરરીતિ આ અને ભ્રષ્ટાચાર આ રસ્તાની અંદર સામેલ છે.
એરોમા સર્કલનો ટ્રાફિક ઘટાડવા માટે સરકાર પ્રયત્ન કરીને બાયપાસ નીકાળવા જઈ રહી છે, પરંતુ બાયપાસમાં 30 મીટરની જગ્યાએ વધુ પડતી જમીન ખેડૂતોની કપાતમાં જાય છે. માટે બાયપાસ નીકળવો જોઈએ, પણ ખેડૂતોને પણ સાથે સાથે ન્યાય મળવો જોઈએ. 30 મીટરથી વધારે કોઈ ખેડૂતની જમીન ન કપાવવી જોઈએ.
મારે જમીન 26 ગુઠા છે, એમાંથી એક ગુઠો પણ બચતી નથી. હું ખેડૂત મધ્ય નીકળી જઉં છું. માટે મારે કોઈ ઘર રહેવા નહીં, કોઈ જમીન નહીં મારે રહેતી, કોઈ રહેતું નથી. મારે ગામમાં ઘર નથી. કોઈ બાબતથી હું બધો હારી ગયો છું.
મારી જમીન 3 વીઘા છે. 3 વીઘામાંથી એક વીઘો પણ મારે વધતો નથી. હવે અમારે શું ચો જવાનું? બાયપાસ રોડમાં અમારી જમીન જાય છે, એમાં સહેજે વધતું નથી. હવે અમારે ચો જઈને ધંધો કરવાનો? ખેતી કરવી કે મજૂરી કરવી કે ભીખ માગવાની? કોક તો કરવું કે.